મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે કોંગ્રેસ પ્રદેશ નેતાઓના અધ્યક્ષ સ્થાને બેઠક યોજવામાં આવી. ગુજરાત રાજ્યમાં આગામી ચૂંટણીઓમાં પોતાની પકડ મજબૂત બનાવવા માટે આદિવાસી વિસ્તારમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બેઠકો અને મિટિંગો યોજી રહ્યા છે, ત્યારે મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે કોંગ્રેસ પ્રદેશ નેતાઓના અધ્યક્ષ સ્થાને બેઠક યોજવામાં આવી હતી, જેમાં લુણાવાડાના ધોળી રોડ ખાતે આવેલ બેતાલીસ પાટીદાર સમાજ ઘર ખાતે ગુજરાત રાજ્ય કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિકની અધ્યક્ષતામાં મહીસાગર કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ સંકલ્પ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમિત ચાવડાએ ભાજપ સરકારને આડે હાથ લીધી હતી. તેમણે કહ્યું હતું કે ખાતો નથી ને ખાવા દેતો નથી કહેનારા વડાપ્રધાન પણ હવે કરોડો વગર ખાતા નથી અને ભાજપનો ન હોય એને ખાવા દેતા નથી. જેમાં મધ્ય ગુજરાત ઝોનના પ્રભારી ઉષા નાયડુ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા અને શૈલેષ પરમારની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ ગુજરાત સરકાર પર પ્રહાર કરતા અનેક આક્ષેપો કર્યા હતા, જેમાં ભ્રષ્ટાચાર, અધિકારી રાજ, વહીવટદારો, ચૂંટણીઓ તેમજ દારૂના ખુલ્લેઆમ તથા વ્યાપાર વગેરે મુદ્દાઓ પર ગંભીર આક્ષેપો કર્યા હતા.
ભાજપનો હોદ્દેદાર હોય, કેસરીયો ખેસ પહેરેલો હોય એટલે જાણે અમને લાયસન્સ મળી ગયું હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. મહીસાગર જિલ્લામાં પણ પણ ભાજપના પૂર્વ પ્રમુખ હોય એનું ગેરકાયદેસર બાંધકામ તોડવાના ઓર્ડર હોય તેમ છતાં કોઈ કાર્યવાહી થતી નથી. ભાજપના કોઈ પૂર્વ ધારાસભ્ય હોય એ ગેરકાયદેસર આખી સ્કૂલ કે એનું બાંધકામ કરે, ચલાવે, એના પર કોઈ કાર્યવાહી થતી નથી. નલ સે જલ યોજનામાં ભાજપના મળતિયાઓ કરોડો રૂપિયા ખાઈ ગયા, નલ નાખ્યા પણ જલ ના આવ્યો એવી સ્થિતિનું નિર્માણ છે. આવનારા દિવસોમાં કોંગ્રેસ પક્ષ આ ગુજરાતના પ્રજાના ન્યાય માટે, અધિકાર માટે, ભ્રષ્ટાચારને ગેરકાનૂની પ્રવૃત્તિઓને રોકવા માટે રસ્તા પર ઉતરીને આંદોલન કરવામાં આવશે. ખાતો નથી ને ખાવા દેતો નથી એવા ભાષણો નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી કરવા કરતા આવ્યા છે. પણ આજે ડબલ એન્જિનની સરકાર છે, કરોડોથી ઓછું ખાતો નથી અને ભાજપનો ખેસ નાખેલા સિવાય કોઈને ખાવા દેતો નથી એવી સ્થિતિનું નિર્માણ આજે ગુજરાતમાં છે. પુલ બને છે, ઉદઘાટન પહેલા જ તૂટી જાય છે. પુલ બને છે, પ્રધાનમંત્રી શ્રી ઉદઘાટન કરે, એક હજાર કરોડ રૂપિયાનો પુલ બન્યો હોય, પહેલા જ વરસાદમાં છ મહિનામાં જ ગાબડા પડે છે. આવા અનેક દાખલા છે. ગાંધીનગરની સરકાર પણ દિલ્હીના રિમોટ કંટ્રોલથી ચાલે છે.
આજે ગુજરાતને મૃદુ મુખ્યમંત્રીની જરૂર નથી, પણ આકરા પકડા પગલા લે એવા કડક મુખ્યમંત્રીની જરૂર છે. અધિકારીઓનું રાજ ચાલે છે. કોઈ પણ કચેરીમાં જાઓ, પૈસા આપ્યા વગર એક પણ કામ થતું નથી. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ જાહેર થશે ત્યાર પછી આખા દેશમાં જે રીતે સમાન વિચારધારાવાળા પક્ષો સાથે મળી અને સંવિધાન બચાવવા, લોકશાહી બચાવવાની લડત લડી રહ્યા છે, એની અંગે સમીક્ષા કરી, બધા સાથે ચર્ચા વિચારણા કરીને સ્થાનિક સ્તરે લોકોનો, કાર્યકરોનો, સંગઠનનો જે અભિપ્રાય હશે એ મુજબ પાર્ટી નિર્ણય લેશે.